થોડા મિત્રો કનેક્ટ થાય ત્યાં સુધી વાટ જોઈએ, પછી આપણે ચાલુ કરીએ. તો મિત્રો, ગ્રુપ ડીમાં જે જગ્યાઓ આવી છે તેના વિશે વાત કરવાના છે. કેમ છો? નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આરઆરબી એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડમાં ટોટલ જે 32,000 પ્લસ વિવિધ જે જગ્યાઓ આવી છે તેમાં કોઈપણ વિદ્યાર્થી 10 પાસ હોય, 12 પાસ હોય, આઈટીઆઈ હોય, ઓકે, તો તમામ વ્યક્તિ એમાં એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આમાં જે પગાર ધોરણની વાત કરીએ તો 18,000 જે છે પગાર પર મંથ આપવામાં આવશે. ત્યારબાદ આમાં ફોર્મ ભરવા માટે જે ફી છે, ઓકે, તે જનરલ કેટેગરી હોય અથવા તો ઓબીસી હોય, ઓકે, તેઓ માટે 500 રૂપિયા ફી છે. તેમાંથી 400 રૂપિયા જે છે તે રિફંડેબલ છે, એટલે કે તમને પાછા મળવાપાત્ર છે. અને આના સિવાય જે એસસી, એસટી, ઓબીસી, એક્સ સર્વિસમેન હોય, ઓકે, તો તેઓ માટે 250 રૂપિયા ફી છે, તે પણ તેઓને રિફંડેબલ છે. ઓકે, તો તમારી આસપાસમાં જે કોઈ પણ મિત્રો 10 પાસ હોય, 12 પાસ હોય અથવા તો આઈટીઆઈ કરેલું હોય ત્યાં સુધી આ વિડીયોને પહોંચાડશો, જેને કારણે જે વ્યક્તિને જરૂર છે ત્યાં સુધી આ વિડીયો પહોંચી શકે. ઓકે મિત્રો, મને આશા છે કે આનો વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે, વિડીયો લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. ઓકે મિત્રો, કેમ છો બધા મજામાં?